મેં મીરા અને મિહિર આના ત્રાસથી મેં દવા પીધી છે અને અત્યારે મને સારું થઈ જાય ને તો હું અહીંથી આગળ જતા મારું જીવન ટૂંકાવી દઈશ.
નિકિતા દે ઉશ્કેરાઈને અમારા કિન્નરોને અભદ્ર ભાષામાં જેવું તેવું વર્તન કરી અમારા કિન્નરોના કપડા ફાડ્યા છે, અમારા કિન્નરોને માર મારેલ છે. તેથી અમારા કિન્નરોએ આવા પગલા ભરેલા છે.
રાજકોટમાં રોડ રસ્તાઓ ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે. નિકિતા માસી 25-25, 30-30 હજાર માંગે છે. ગુરુ, તમે આ તમારો જે લવર રાખ્યો છે, કાલે એને જે દીકરો દર્શાવ્યો મિહિરને, એ કોઈ દીકરો નથી. એની ઇન્સ્ટા આઈડી ચેક કરીને જોઈ લેવાનું. એની સાસુમાના, એની નણંદના બધા વિડીયો પ્રૂફ છે કે ગુરુ, તમે અમે આટલું માંગીને દઈ છીએ તો અમે તમે સોનાનો દાણોય ના પહેરાવો? તો કે મારો મિહિર પહેલા, પછી તું.
કારણ કે અમારા કિન્નર અખાડાની અંદરમાંથી એને બાયકાટ કરેલા છે, તેથી એને આમ બહુ ઓલું આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે. અત્યારે માણસના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં. મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક, પણ ઓલ ઇન્ડિયાના કિન્નરે મને ગાદી સોંપેલી છે. મને કોઈ એવું નહીં કે એક વ્યક્તિ આવીને મને ગાદી હોપી ગયું છે. મને આખા રાજકોટમાં તો ઠીક, પણ મને આખા ગુજરાતની અંદરમાં જે અમદાવાદ, રાજકોટ, ગોંડલ, જેતપુર જેના જેના મેન મેન કિન્નરો છે એને મને રાજકોટની ગાદી સોંપેલી છે.
મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જે આ નિકિતા દે રહ્યા રાજકોટમાં, એ મારા ઉપર એવા આક્ષેપ કરે છે કે મિહિર મીરાદેનો લવર છે અને એવું બધુંય છે. અને એ એવું કહે છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં એના વિડીયો જોવો. તો અત્યારે મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે ઇન્ફ્લુએન્સર જે હોય એ ગમે તેના સાથે વિડીયો બનાવી જ શકે છે, બરોબર છે. અને વિડીયો સાથે બનાવ્યો છે એવું પ્રૂફ નથી થતું કે એનો લવર છે કે જે કાંઈ પણ હોય.
નમસ્કાર દર્શક મિત્રો, આજે એ મુદ્દા ઉપર વાત કરવી છે કે રાજકોટમાં બે કિન્નરોના જૂથ સામ સામે આવીને તમે જોયું તો ગઈકાલે જે ફિનાઇલ પી લીધું એ એક આખી ઘટના હતી. ત્યારે એના ઉપર અત્યારે આપણી સાથે છે નિકિતા દે. નમસ્કાર નિકિતા દે.
નમસ્કાર, નમસ્કાર, જય માતાજી, જય
મારે એ જાણવું છે કે કિન્નરોને લોકો એક ભગવાન લોકો પગે લાગે છે, ભગવાનની જેમ લોકો માનતા હોય છે અને કિન્નરોના બે જૂથ વચ્ચે આવું થાય એ શરમજનક ઘટના નો કહેવાય સમાજ માટે કે બધી રીતે?
શરમજનક ઘટના તો કહેવાય, પણ અત્યારે કિન્નરો એ છે ને સાવ આમ એની ઇજ્જત આબરૂ એ બધું આમ ફેમિલી રીતે દર્શાવી દીધું છે. કેમ કે પેલા દીકરાઓ કરતા, ભાઈઓ કરતા, બહેનો કરતા, હવે તો સીધા ભાઈડાઓ જ કરવા માંડે છે.
તારું કારણ શું છે આ?
આનું કારણ બસ એટલું જ છે કે એને ખરાબ કામ કરવા છે ને હું એ ખરાબ કામના ભવાડા કરું છું, એટલે એને મારાથી તકલીફ પડે છે.
નિકિતા, કયા પ્રકારના ખરાબ કામ?
ખરાબ કામ એટલે કે જો પેલી વાત તો એ કે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયામાં એ ભાઈડાઓ રાખીને વિડીયો અપલોડ કરે છે. આની હિસાબે આમ જનતા અમને કહે કે તમે બધા કિન્નરો આવા ધંધા કરો છો. પછી પબ્લિક પાસેથી પૈસા માંગી માંગીને એ ભાઈડાઓને એક એક કિલો સોનું પહેરાવે છે, ફોર્ચ્યુનર ગાડી, ગાડી, બંગલે બધું લઈ ગયું.
પછી તમે કોના ઉપર આ બધા આક્ષેપ કરો છો? નામ સાથે કયો તો લોકોને ખબર પડે.
અમે લોકો માંગીને આવી એટલે અમને 1000-1200 રૂપિયા આપી દે અને બીજું બધું ઈ લઈ જાય.
કોણ લઈ જાય એમ કઉ છું?
આ મીરા દે. રોજના ધારો કે લાખ રૂપિયા માંગ્યા હોય તો 75% મીરા દે લઈ જાય અને 25%માં અમારા 30 જણાનો ભાગ હોય.
તો અસલી ને ડુપ્લિકેટ લોકોને કેવી રીતે ખબર પડશે? તમે એવા પણ આક્ષેપ કરો છો કે આ બધા ડુપ્લિકેટ છે.
અસલી અને ડુપ્લિકેટમાં હું કહું જ છું ચોખ્ખું કે મેડિકલ રિપોર્ટ કરાવો. જેટલા માથા પર ચોકડી, બેડી ચોકડી, આ બધી ચોકડીએ જે કિન્નરો ઊભા છે ને એ લોકોને તો ખરેખર તમે ઊંડાણપૂર્વક એનું ચેકિંગ કરશો ને તો બાયડી છોકરા પણ છે.
નહીં તો ખરેખર કિન્નરો આવી રીતે માગતા હોય કે જે લોકો માગતા હોય છે રોડ ઉપર એ ખોટા હોય છે? ખરેખર દર્શકોને ખબર પડે કે એ લોકો દર્શકો પૈસા ન આપે આવા ખોટા લોકોને.
ખરેખર એટલે ખરેખર ખોટા છે. પહેલી વાત તો એ કે તમે મોઢા ઉપરથી જ ઓળખી જાવ, એ લોકોએ મોઢે બાંધ્યું હોય, કારણ કે દાઢી છુપાવવા માટે. દાઢી કાઢ નાખે તો ઘરે બાયડી બાજે કે દાઢી કેમ કાઢી? માથામાં હાથ ફેરવો એટલે વીક હાથમાં આવે, નકલી વાળ હાથમાં આવશે.
તો અસલી કિન્નર શું શું કામ કરે? અસલી કિન્નર, અસલી અને ડુપ્લિકેટ કિન્નર વચ્ચેની ભેદભાવ શું?
બસ અત્યારે એવું કોઈ ભેદભાવ આ મીરાદે રાખ્યો જ નથી. એને ડુપ્લિકેટ કિન્નર પણ માંગીને દે, એને મહિને 9 લાખ રૂપિયા ખાલી આ ડુપ્લિકેટ કિન્નરો માંગીને આપે છે.
રાજકોટમાંથી ખાલી?
હા, રાજકોટમાંથી, આ રોડ ઉપરથી.
ડુપ્લિકેટ કિન્નરો શું કરે?
બસ આ હોન્ડા નું ઓલું ટ્રાફિક પોઈન્ટ ગાડીઓને એ ઊભી રહે ને એની પાસે પૈસા માંગે. નવી ગાડી લીધી હોય તો બળજબરી પૂર્વક પૈસા માંગે. જાન લગ્ન કરીને જાન નીકળી હોય તો એ લોકો પાસે બળજબરી પૂર્વક પૈસા માંગે. પછી એ લોકોના ભાગ બાંધેલા હોય કે એક કિન્નરના ફરજિયાત 1500, એક કિન્નરના 2000, એવી રીતના રોજના એક એક કિન્નરને મીરાદેને આપવાના.
અસલી કિન્નર આ લગ્ન પ્રસંગમાં જાય, કોરી ઘરે દીકરો દીકરી આવી હોય તો જાય છે. તો તમે લોકો આ જે બધા એમને જે રોડ ઉપર છે, તમે બધા ડુપ્લિકેટ જ, તો ભાઈ ડુપ્લિકેટ જ છે નહીં બધા?
હા. હા, રોડ ઉપર છે એ બધા ડુપ્લિકેટો. રાજકોટની અંદર તો ખરેખર હું કઉ છું કે ઊંડાણ પૂર્વક એની તપાસ કરવામાં આવે ને તો બાયડી છોકરા પણ નીકળશે.
કેટલા લોકોને નીકળશે?
અને જો આ વસ્તુમાં હું ખોટી નીકળું ને તો, આ વસ્તુમાં હું ખોટી નીકળું ને તો મને સજા આપવામાં જરૂર આવે.
પછી કોકની સાથે આ લોકોને અનૈતિક સંબંધ પણ છે, એ કોણ છે આવી સંબંધ રાખે કિન્નરો આવી રીતે?
બસ એ કિન્નરોના પૈસાથી મોજ કરે, દાગીના પહેરે, ગાડીઓમાં ફરે, એટલે એ લોકોને રૂપિયા કેને આ જમાનામાં નથી વાલા, એટલે કિન્નરો સાથે આવા સંબંધ બાંધે.
આપણે બેનો બહુ જૂનો પરિચય છે. તમારો નંબર પણ મારા મોબાઈલમાં સેવ હતો. આપનો ગઈકાલે મને મેસેજ હતો કે હું ઘરની બહાર નથી નીકળી શકતી, મને ડર લાગે છે. તમે મને એવો મેસેજ પણ કર્યો હતો.
હા, કારણ કે એ લોકોનું આખું ઝુંડ જ છે.
તો ખરેખર તમને કેની બીક લાગે છે?
બીક એટલે તમે જોયું તું ને કે મને માર મારતા હતા 30 જણા. વિડીયો મારો અપલોડ થયો એ તમે જોયો? 30 જણાએ મને મારી, મને બેભાન હાલત મારી હતી, મારી લૂંટ કરી, મારા દાગીના, મારા મોબાઈલ, મારા પૈસા એ બધું લઈને એ લોકો જતા રહ્યા.
હા, જોયો જોયો. નહીં તો આ કિન્નરોના તમારા કોઈ વડા નથી કે આ બે વચ્ચે સુલે કરાવે અને જે ડુપ્લિકેટ હોય એને ખસેડી મૂકવામાં આવે, એવું કોઈ નથી?
વડા છે, પણ મારી એટલી જ માંગ છે, મારી એટલી જ માંગ છે કે હું પણ ઓરિજિનલ કિન્નર છું, રાજકોટની રહેવાસી છું. પહેલા મારું મેડિકલ ટેસ્ટ થાય, પછી મારી આગળ કાર્યવાહી બધા આગળ લે. હું મને કોઈ પ્રોબ્લેમ નથી, મને મારા હિસ્સાનો ટુકડો આપી દે, શાંતિથી હું મારું જીવન ગુજારીશ, તારા ધાર્મિક કામ કરીશ. હમણાં ત્રીજા મહિનામાં હું 5 દીકરીઓના સમૂહ લગ્ન પણ કરવા જઈ રહી છું.
ને આ રાજકોટમાં કિન્નરોનો આ તમે બધા લડાઈ કરો છો એ પૈસા માટેની જ લડાઈ છે ને? આમ તો કેટલા રૂપિયા દર મહિને ભેગા થતા હશે?
ના, પૈસા માટેની લડાઈ નથી. પૈસા માટે, પૈસા માટે નહીં, પૈસા માટે
તો હું કામ તો હું કામ તો હું કામ તો હું કામ આ કરો છો?
મારા ગુરુને અમે માંગીને દઈએ. પબ્લિક સારું હોય, ખરાબ હોય, કોઈક સારું બોલે, કોઈ ખરાબ બોલે, બધાના મગજ તો સરખા ના હોય. માંગવા અમે જઈએ, અમે માંગીને એને આપી અને એ ગામના છોકરાઓને ભાયડા બનાવીને રાખે ને મોજ શોખ કરાવે, બસ આ પ્રોબ્લેમ.
એમ નહીં તો કોઈ તમારી પાસે પુરાવા હોય તો તમારા જે અખાડાના જે મેન હોય એને તમે બતાવી શકો છો, આ લોકોને તમે દૂર કરી શકો છો.
પણ આની ટોળકી આની આની આની
આવી રીતે તમે બધા ફિનાઇલ પીશો એમ નહીં, ફિનાઇલ પીને હું વાંધો? ફિનાઇલ પી જવાનું છ છ સાત આઠ લોકોએ, એ કઈ વિરોધ નથી કઈ.
6-7 લોકોએ ફિનાઇલ પીને જે મારી ઉપર સ્ટન્ટ કર્યો ને એવો એને એ ડિવિઝન પોલીસ ઉપર પણ ફિનાઇલ પીને સ્ટન્ટ કરેલો છે.
આ વ્યાજબી લાગે તમને?
હમણાં મહિના દિવસ પહેલા એણે લોધાવાડ સાંગણવા ચોકમાં નિર્દોષ પોલીસ વાળા ઉપર મીરા મિહિર અને એની ટોળકીએ હુમલો કર્યો.
પોલીસે ફરિયાદ નથી લીધી?
પોલીસે ફરિયાદ લીધી નથી લીધી એ મને ખ્યાલ નથી, પણ એ લોકો એવા એવા હુમલા કરે છે.
તમને તો તમે આના માટે એવું કઈ અક્ષર કે કોઈને કહી ન શકો તમારા સમાજની અંદર કે આ લોકો આવું કરે છે, આપણને બદનામ કરે છે, એવું કાંઈક તો થઈ શકે ને?
એમાં એવું છે કે રાજકોટમાં મીરાદેનું જોર છે, રાજકોટમાં મીરાદેનું જોર છે, એની પાસે કિન્નરો એવા છે કે એ બધા એને દબાવે જ છે, બસ આવા બ્લેકમેલ કરે છે.
એનો કેટલો કારોબાર હશે?
એનો કારોબાર ઘણો બધો છે, રોજની એની આવક એટલી 4 થી 5 લાખ રૂપિયાની તો હશે જ, કારણ કે પબ્લિક પાસેથી પૈસા જેટલા લે છે.
એટલે 2 મિનિટ, 4 લાખ રૂપિયાની રોજની આવક?
હા, પ્રૂફ આપું.
એટલે આ બહુ મોટી વાત છે હો. 4 લાખ રૂપિયા છે રોજના, એટલે કેટલી વાત થઈ?
હા, જો રણુજા વિસ્તાર, હુડકો વિસ્તાર, ગાયત્રીનગર, ભક્તિનગર, સહકાર સોસાયટી, પછી તમે ધારો તો રેલનગર આખું પરા પીપળિયા સુધી, પછી સરદારથી લઈને ત્રંબા સુધીના ગામડા અને રોજ ચોકડીઓના કિન્નરોનો ભાગ.
ઓહો, આ તો બહુ મોટું નેટવર્ક છે. તો પૈસા કરો હું આ બધા?
બસ યાર, એની ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલીને ચેક કરો એટલે ખબર પડી જશે કે એ પૈસાનું શું કરે છે.
તો ખરેખર એવું કરવાનું હોય તમારે, એમ કઉ છું હું, તમારા ધર્મમાં એક તમે
મોજ કરવાનું હોય. જો મારી વાત સાંભળો, પબ્લિક પાસેથી આપણે પૈસા લઈએ છીએ, અત્યારે ગરીબીના દિવસો ચાલી રહ્યા છે, ઓછા પૈસા લેવાય, પણ હું એમ કઉ છું કે કોકના છોકરાને ભાઈડો બનાવીને તમે એને નવી નવી 50 50 55 55 લાખની ગાડીઓ લઈ દો. તમે ઇન્સ્ટા જોવો, ફોર્ચ્યુનર, સ્વિફ્ટ, થાર, અને એ મઢમાં રહેતી નથી, અલગ જગ્યાએ એની ટોળકી સંગઠન લઈ બંગલો બનાવીને રહે છે.
એમ નહીં, આનો વિરોધ કેમ નથી થતો લોકો?
દાગીનો એટલો એના ભાઈડાને પહેરાવે.
તમે બધા વિરોધ કેમ નથી કરતા? બધા સંગઠ, તમે લોકો સંગઠિત થાવ બધા અસલી લોકો.
જો મારી વાત સાંભળો, મારી પાસે પ્રૂફ છે ને હું સાચી છું એટલે હું એકલી છું, અને એની પાસે એવા કોઈ પણ જાતના પ્રૂફ નથી.
તો એ લોકોને મઠ ખરો કે એ લોકોને મઠ નથી, કે ખાલી એમને ઘરમાં જ એ લોકો આવી રીતે જ કરે છે?
મઠ છે, પણ મઠે જવું હોય જાય, ન જવું હોય કઈ નહીં. ઘર ડોહી છે ને ક્યારેક મનમાં આવે 25,000 દઈ દે, અને ડોહી ને બિચારા ગઈઢું માણસ છે, એને એવી રીતના દબાવીને રાખે તો એ કઈ ન બોલે ને પબ્લિક ને એમ કે અમે મઠે રહીએ છીએ ને અમારા ગઈઢા પાવૈયા છે ને, પણ ખરેખર પબ્લિક જાગે ને તો એવું કઈ નથી.
તો આ પબ્લિક પાસે જે માગવા જાય છે એ બધા ડુપ્લિકેટ છે?
રોડ ઉપર માંગે છે એ ડુપ્લિકેટ જ છે.
ઓકે, કિન્નરો કોઈ રોડ ઉપર ન માગે જે અસલી હોય ઈ.
હા હા હા, પણ અત્યારે આ જમાનો કેવો થઈ ગયો છે, મને રોજના 5 લાખ આવતા હોય તો હું તો ઓરિજિનલ કે ડુપ્લિકેટ હું તો મંગાવવાની જ છું.
તમારું કહેવાનું એવું છે?
પબ્લિક તો જોવાની નથી હકીકત શું છે. ઘણી પબ્લિકોની ફરિયાદ હશે, તમે ઘણી પોલીસ ચોકીઓમાં જોજો કે રાજકોટમાં રોડ ઉપર કિન્નરો માંગે છે એમાં કેવા કેવા ત્રાસ છે.
સાચી વાત છે, છે ત્રાસ. તો આ લોકોને હટાવવા માટે શું કરવું જોઈએ એમ? પ્રજાને શું અપીલ કરો છો તમે?
પબ્લિક ને જાગવાનું છે, પબ્લિક ને જાગવાનું છે, તંત્રને જાગવાનું છે.
તો તમે આની કોઈ પોલીસ ફરિયાદ નોંધાવી કે આ બધા આવું કરે છે, આવી રીતે બળજબરી કરે છે એવું કે તમે?
હા, થોરાળા વિસ્તારમાં મેં, મારી વાત તમે સાંભળો, મને પાંચ આજ કાલે એને જે મારી ઉપર આક્ષેપ લગાવ્યા ને,
હા હા, બોલો બોલો.
એના પાંચ, કાલે એને મારી ઉપર આક્ષેપ લગાવ્યા એના 5 દિવસ પહેલા મીરા અને મિહિરે મને ફોન કરેલા, મારી પાસે રેકોર્ડિંગ છે, મારી પાસે પ્રૂફ છે કે હું મોઢામાં ચંપલ લઈને તારી માફી માંગુ, તું કે ત્યાં તને લખાણ કરી દઉં, તું બધું જવા દે, હું આ બધા કિન્નરોથી કંટાળી ગઈ છું, તું પાછી આવી જા. તો મને ટ્રસ્ટ ન આવતા મેં સમાધાનની ના પાડતા એણે મારી ઉપર કાલે આવા ખેલ કર્યા અને મને ત્રાસ આપતા હતા, એટલે મેં દવા પી લીધી. એટલે મને દબાવવા માટે એ લોકોએ દવા પીધી, ફિનાઇલ પીધું. અને આવું ફિનાઇલ એ લોકોએ
નહીં, ફિનાઇલ એમ નહીં, ફિનાઇલ એમ નહીં, આ નાટક નથી. ફિનાઇલ પીવાથી મચ્છરે ન મરે, માણસ તો મરવાનો જ નથી, હું એમ કહું. તો આ બધા નાટક નથી, હું એમ કહું.
હા, અને બીજી વાત તમે સાંભળો, આવો સ્ટન્ટ એ લોકોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર રોડ બંધ કરી ચક્કાજામ કરીને પોલીસ સામે પણ આવો સ્ટન્ટ કર્યો હતો ફિનાઇલ પીવાનો.
એ પછીની વાત છે, પણ એમ નહીં, આ બધી લડાઈ કેની છે એમ કહું, તમારી બધાની વચ્ચે લડાઈ કેની છે એમ?
આ મીરા ને મિહિરની. હું તમને એટલું જ કહું કે તમારો દીકરો તમને કમાઈને દેતો હોય અને તમે પાડોશીને પૈસા આપો તો તમારા દીકરાને ખરાબ લાગે કે સારું લાગે?
એમ નહીં, આ મિહિર કોણ છે?
એનો લવર.
ઓકે, તો કિન્નરોને પણ પ્રેમ થાય છે, એનો મતલબ એવું થયું.
હા, મેન મુદ્દો જ આ છે કે આ વસ્તુ ના થવી જોઈએ. અને પ્રેમ થાય છે તો બંધ બાયણે રખાય, સોશિયલ મીડિયામાં વાયરલ ના કરાય. અમારે માંગવા જવું હોય તો પબ્લિક અમને કહે છે કે તમારા સોશિયલ મીડિયામાં વિડિયા તો જોવો, ભાયડા ભેગા વિડિયા, ભાયડા હવે કિલો કિલો સોના પહેર્યા હોય.
તો આ બધા બધું સોનું ને બધું કોણ આપે?
આ પબ્લિક ના પૈસે, આ કહું તો છું, એને આવક છે એમાંથી બધું બનાવે, પબ્લિક ના પૈસે.
એટલે એમ નહીં, કિન્નરોને લોકો પૂજતા હોય છે, કિન્નરોનું સન્માન કરતા હોય છે લોકો, કે દીકરીની લગ્ન હોય કે કોઈના લગ્ન હોય તો એને કિન્નરો આવે છે, આશીર્વાદ આપે છે.
ખરેખર તો દીકરી છે ને.
કિન્નરોને લોકો અલગ નજરે જોવે છે. પણ તમે લોકોએ રાજકોટમાં આ બે જૂથ તમે જે બાખડો છો તો એ કિન્નરોની કેવું અત્યારે એની પરિસ્થિતિ કેવી છે એમ?
કે નહીં?
બધા કિન્નરો તમે આવું કરશો તો આજે લોકો જે સમાજની અંદર જે કિન્નરોને માન હતું, લોકો તમને પ્રેમથી પૈસા આપતા કે અમારી ઘરે હરખનો પ્રસંગ છે ને તો આ લોકોને પૈસા દેવા જોઈએ, તમે માથે હાથ મૂકતા, તમે આશીર્વાદ આપતા. હવે આજે તમે આવું કરશો તો લોકોને વિશ્વાસ ઉઠી જાય તમારા ઉપરથી.
પણ સાચું કરવામાં ક્યાં, સાચું કરવામાં કોઈ ગુનો છે? સાચું કરવામાં કોઈ બીક જ નથી.
હું એક ઉદાહરણ તમને આપું, તમે મીરાની આઈડી ખોલીને જોઈ લ્યો, મીરા મીર સર્ચ મારીને. તમારા ઘરે પ્રસંગ હોય, હું તમને માંગવા આવું, તમે એમ કહો કે માસી તમારે લોકોને લવ પણ થાય, તમે આટલો દાગીનો પહેરો છો, આવી આવી ગાડીઓ છોડાવો છો, તો મારે તમને શું જવાબ આપવાનો? મારી તો અહીંયા પબ્લિક વચ્ચે હલકી થઈ ગઈ.
હા, એ બરાબર. હા,
એટલે આવી વસ્તુઓ અમને નથી પોસાતી.
નહીં, હવે મારો છેલ્લો પ્રશ્ન કે તમે બધા આવે કે કિન્નરો આવી રીતે અંદર અંદર ઝઘડોમાં બધા એક સમ થઈને રહ્યો, કોઈ પણ મન દુઃખ હોય તો એ દૂર કરો. તમારા જે મેન મઢના જે મેન આગેવાન હોય એની સાથે આ મીટિંગ કરો તો જ આનો હલ આવશે, બાકી હલ નહીં આવે. આ દવા પીવાથી હલ ન આવે.
પણ આમાં કેવું છે, મીરાદેને છે ને દર 1.5 થી 2 વર્ષે અલગ અલગ ભાઈડો બદલી જાય. આ 2 વર્ષ પહેલા તમને ખ્યાલ હશે બીજો હતો.
તો એનું મેડિકલ ચેકઅપ નું તમે કહો છો કરાવવાનું?
ના, લવરની વાત કરું છું, લવરની.
હા,
આજે ભાઈડાઓ કરે છે ને એની દર 1.5-2 વર્ષે બદલી જાય.
કેમ બદલી નાખે, કારણ શું?
બસ ધરાઈ જાય એટલે બદલી જાય, પછી નવો આવે, પછી નવા આયરે વિડીયો વાયરલ કરે, નવાને દાગીના પહેરાવે, નવાને ગાડીઓ છોડાવી દે. તમે ખાલી એની આઈડી ચેક કરશો ને એટલે તમને બધી ખબર પડી જાય.
નહીં, એના મારે મારે એ જાણવું છે કે આ જે પ્રેમમાં પડતા હોય તો એ ક્યાં સુધીના સંબંધ હોય છે એ લોકોને?
બધાય.
તો એ કિન્નરો હોય એમાં શક્ય છે?
મારે તમને શું કેવું, એવી જગ્યાએ બધું શક્ય થાય.
પણ મને ખબર નથી એટલે હું પૂછું છું. અમને ખબર છે કિન્નર શું કહેવાય એમ, એટલે હું પૂછું છું કે આ વસ્તુ શક્ય છે ખરા એમ?
આટલા બધા ગામ છે, અમદાવાદ છે.
શારીરિક સંબંધ, તમને શારીરિક સંબંધની વાત કરું છું હું.
શારીરિક સંબંધમાં બધી જ જાતનું ઈ કરી શકે છે. મારી વાત સાંભળો, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, પેટલાદ છે, નડિયાદ છે, કચ્છ છે, બધે કિન્નરો છે, બધે કિન્નરોના ગુરુ છે, પણ એ કોઈ દિવસ આવા ખરાબ ધંધા નથી કરતા કે રાજકોટમાં મીરાદે કરે છે ને એવા.
પણ એમ નહીં, એ લોકોને આ તમે જે વાત કરો છો એ તો બધા તમે બધા ભેગા થઈને એનો હલ ન લઈ આવી શકો એમ કહું છું હું. આ તમે તમારા
એવું ના હોય. આમાં કેવું હોય, મારી પાસે 30 કિન્નર છે એટલે મારું જ હાલે.
તો તમે મેન, તો તમે મેન, બાકી તમે જીરો.
એટલે હું મેન, હું જોર બોર કરું, હું 30 જણા, અમે 30 જણા હોય ને તમે એકલા હોય તો તમે શું કરો?
હા બરાબર, તમારી વાત સાચી છે.
હા,
નહીં, હું તમને એમ કહું કે સમાજ એ અમે તો હું ભુજમાં જયારે રિપોર્ટિંગ કરતો, ભુજમાં બહુ તમારું મોટામાં મોટું છે.
સમાજ એમ કે છે કે સમાજ એમ કે છે કે બધું પતાવી દો, પતાવી દો, પણ સમાજને
ભુજમાં બહુ તમારા કિન્નરોનો અખાડો ત્યાં કિન્નરોનો અખાડો ભુજમાં બહુ મોટો છે, હું ત્યાં ગયેલો છું. કે ઈ એમ કે આલે બેટા, 1 રૂપિયાનો સિક્કો તારા પર્સમાં રાખજે, તારી લક્ષ્મી કોઈ દી ઘટશે નહીં. આવા આશીર્વાદ લોકો આપે છે, હું એમ કહું કિન્નરો.
પણ હકીકતમાં હું કહું જ છું, બધાય બારગામ કિન્નરો છે, બધાય સારા છે, સાચા છે. પણ હકીકતમાં ઈ લોકોને એવું થતું હશે કે આ નિકિતા દે ને મીરા દે બાજે છે, પણ હકીકતમાં ઈ કિન્નરોને ખબર નથી કે નિકિતા દે સાચી છે કે મીરા દે ને ખરેખર આ ધંધો ના કરાય. આ વસ્તુથી બધે ગામો ગામ છાંટા ઉડે કે કિન્નરો આવા ધંધા કરે છે. અને ઊંડાણ પૂર્વક તમે તપાસ કરશો ને તો રૂપિયો ને સોનું એના ઘરમાંથી એટલું નીકળશે, પણ કોઈ એના ચેલાઓ માંગીને જે આપે છે ને એના કમાવ દીકરા એને ઈ નથી પહેરાવતી.
ઓકે, તો અંદાજે કેટલું નીકળશે માલ સામાન, સોનું, પૈસા?
ઘણો બધો.
રોજના 4 લાખ રૂપિયા થયા.
ઘણો બધો.
આ તો અઘરી, આ તો તમારી લાઈફ સ્ટાઈલ તો હોલીવુડ જેવી થઈ, હીરો હિરોઈન જેવી લાઈફ સ્ટાઈલ થઈ. 4 લાખ રોજના એટલે બહુ મોટી વાત છે.
હા, એટલે હું પબ્લિક ને કહું છું કે તમે જાગો અને બિનજરૂરી જગ્યાએ તમે પૈસા ના નાખો, એના કરતા ગાયુંને લીલું નાખી દ્યો. એ જીવ ખાશે ને તેનો આત્મા ઠરશે ને તો તમને દુઆ મળશે.
હવે આ તમારું ને મીરાદેનું સમાધાન થાય કે નહીં થાય?
ના, મને મારા પૂરતો એરિયો આપી દે, હું એમાંથી ધાર્મિક કામ કરીશ અને મારું જીવન હું ગુજારીશ. બસ મારી એવી માંગ છે, એના ભેગી મારે ગુલામી નથી.
તમારે કેટલો એરિયો જોઈશે?
મને મારા પૂરતો થોડોક જ, મારે વધારે કઈ જોતુંય નથી, હું મારું ગુજરાન ચલાવીશ.
એરિયાના નામ છે ને જાગનાથ, તમારે જાગનાથ રહેવું છે, કાલાવડ રોડ, કયો એરિયો જોઈએ છે?
હા, ના, મારે રણુજા એરિયો, કોઠારિયાનો પુલ વટીને રણુજા.
તો ન્યા માંગવાનું શું કરે?
અરે માંગવાનું ક્યાંય કારણ નથી, હું પહેલેથી ત્યાં જ જતી હતી, એટલે ત્યાંની પબ્લિક મને આખો પટેલ સમાજ ઓળખે છે.
ઓકે, એટલે એ વિસ્તારમાં તમારે જવું છે અને આ મીરાદેને એ વિસ્તાર તમને આપવો નથી, એવું છે ને?
હા, મીરાબેને કઈ આપવું જ નથી.
ઓકે, તો તમારી સાથે કેટલા સપોર્ટમાં?
જો ઈ એટલો એરિયો મને આપી દે તો એને, એટલો એરિયો મને આપી દે તો એને ખોટ આવે?
લાંબી ખોટ આવે ને?
મીરાદેને, હા, મીરાદેને જો વ્યવસ્થિત રહેવું હોય તો આ ભાયડાઓ મૂકી દે, વિડિયા બનાવવાનું મૂકી દે, કિન્નરો ભાયડાઓને દાગીના પહેરાવે છે તો કિન્નરો માંગીને દે છે તો કિન્નરોને પહેરાવે.
હમ હમ હમ. તો આ એરિયા બાબતે એમ નહીં, આ એરિયા બાબતનો ડખો હોય તો આમાં તો આજીવન સમાધાન ન થાય, કારણ કે દરેકને પૈસા વાલા છે અત્યારે તો.
આ તો બપોરે. હા હા, અને કાંઈ વાંધો નહીં, હું તો એટલું જ કઉ છું કે હું તો કડિયા કામે ચડી જઈશ, હું કારખાને ચડી જઈશ, રોજના 500 રૂપિયા આવશે ને તો મારે ખાધે નહીં ખૂટે. મારે એવું એરિયા બાબતની કઈ ઓલી પેલી નથી, આપે તો ભલે, નો આપે તો કઈ નહીં, પણ મારે સત્યના માર્ગ ઉપર ને સત્યની લડાઈમાં જીતવું છે, આગળ જાવું છે અને હું આગળ જઈશ.
શું કરશો હવે આગળ?
હું આગળ હજી ગાંધીનગર, દિલ્હી સુધી પહોંચીશ.
આ લોકોને હટાવવા.
હા, હટાવવાનું પણ હું નથી કેતી, એક જ વસ્તુ કે ખરેખર આ વસ્તુ ના થવી જોઈએ. પબ્લિકોની આંખ ઉઘાડવા જવાનું છે મારે કે તમે રૂપિયો આપો છો ને એ તમારા રૂપિયા બીજા જલસા કરે છે. તમને એમ
હું તો આપણે અહીંયા અટકાવ એટલા માટે કે સમાજ આવડો મોટો સમાજ છે, આવડા મોટા લોકો તમને લોકોને પૂછતા હોય છે, તમારું માન સન્માન હોય છે, તમે લોકોને પગે લાગે છે, તમે આશીર્વાદ આપો છો અમને લોકોને.
ખરેખર હું બાર ગામની કોઈની વાત જ નથી કરતી, હું ખાલી રાજકોટની જ વાત કરું છું.
પણ એક તમે લોકો અંદરો અંદર બેસી, અંદરો અંદર બેસી આવી વાત ખરેખર ચાર દિવાલની વચ્ચે હોવી જોઈએ, બહાર ન થવી જોઈએ. આ જે છેલ્લા અઠવાડિયાથી તમે જુઓ કે રાજકોટના કિન્નરોમાં બાખડે છે, દવા પીવે છે, ફિનાઇલ પીવે છે, મારામારી કરે છે. આ વસ્તુ વ્યાજબી નથી. આ મેસેજ સમાજમાં ખોટો જાય છે. એટલે તમે એક સારા રસ્તે જાઓ, લોકો તમને માન સન્માન આનાથી પણ વધારે આપે એવું કરો.
પણ હું એટલું જ કહું કે તમારા ભેગા હું તમને કિલો સોનું પહેરાવીને તમને ગાડીઓ લઈ દઉં, તમારા ભેગા વિડિયા એવા બધા બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરીશ તો શું મારી આબરૂ રહે? પબ્લિક એમ નહીં કે આના ભેગો આ જેન્ટ્સ કોણ છે?
હા, પણ તમે તો આજે ઘણા બધા ખુલાસા કરી નાખ્યા. અમને તો મગજમાં એવું હતું કે કિન્નરોને શારીરિક સુખ ને એ લોકોથી બધું છીનવાઈ જતું હોય છે, પણ આજે તમે અમને કીધું કે આ બધું પર અહીંયા થાય છે.
ના. હા,
ઓકે, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.